અયોધ્યા રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઠેર ઠેર ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે પાટણ શહેર સહિત જિલ્લામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પાટણની પી. કે. કોટાવાલા આર્ટ્સ કોલેજ દ્વારા એનએસએસ શિબિરનું આયોજન ખાનપુરડા ગામે કરવામાં આવ્યું હતું, જેમાં મારું ગામ અયોધ્યા ગામ થીમ પર શિબિર યોજાઈ હતી. જ્યારે શ્રી રામ ભગવાન રાવણનો વધ કરી પરત અયોધ્યા ફર્યા અને તે સમયે અયોધ્યા ખાતે જે માહોલ હતો તે મુજબ એનએસએસના સ્વયંસેવકો દ્વારા ગામના લોકોના સાથ સહકારથી આખા ગામની શેરીઓ સજાવી માર્ગો પર સુંદર મજાની રંગોળી પૂરી સુશોભિત કરી હતી. સાથે શ્રી રામ, સીતા, લક્ષ્મણના પાત્રનો અભિનય કરવામાં આવતા ગામમાં એક અલગ ધાર્મિક વાતાવરણ ઊભું થવા પામ્યું હતું.
શ્રી અને શ્રીમતી પી. કે. કોટાવાલા આર્ટ્સ કોલેજ પાટણની એનએસએસ શિબિરમાં અમે આ ખાનપુરડા મુકામે વર્તમાન જે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગને ધ્યાનમાં રાખી મારું ગામ અયોધ્યા ધામ એ અંતર્ગત એક શેરી સુશોભનનું આયોજન કર્યું હતું, જેમાં અમે 6 ટુકડી સ્વયંસેવકોની બનાવી ગામની 6 શેરીમાં એમને મોકલ્યા હતા. અને રામ જ્યારે રાવણનો વધ કરી લંકા પરત ફર્યા તો એ વખતે જે અયોધ્યામાં વાતાવરણ હતું એ વાતાવરણ દરેક શેરીમાં ઊભો કરવા અને શેરીને સુશોભિત કરવા અને જુદા જુદા પાત્રો રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનના પાત્રો દ્વારા અભિનય કરી એ પ્રસંગને ઉજાગર કરવાનો અમે સ્વયંસેવકોને સૂચના આપી હતી. તો આ શેરી સુશોભનના કાર્યક્રમમાં ગામ લોકોએ ખૂબ જ સાથ સહકાર આપીને સ્વયંસેવકોએ જુદી જુદી રંગોળી અને શેરીને સુશોભિત કરી અને જે અભિનય કર્યો જુદા જુદા પાત્રોનો, એના દ્વારા એક સુંદર વાતાવરણ ઊભું થયું. ગામ જ્યારે આખું ગામ ખાનપુરડા ગામ અયોધ્યા બન્યું હોય એવું 6 6 શેરીઓમાં વાતાવરણ ઊભું થયું હતું. અને આ અમારું આયોજન ખૂબ જ સુંદર અને સફળ રહ્યું.